આજરોજ વોર્ડ નંબર પાંચના વિસ્તારમાં વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ વોર્ડ નંબર પાંચના વિસ્તારમાં વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલરો, સંગઠનની ટીમ તથા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કાર્યોના ખાતમુહૂર્તમાં ચંદ્રગુપ્ત એપાર્ટમેન્ટ પાસે એસઓએફ ગ્રાઉન્ડ, જ્યાં વોકિંગ ટ્રેક અને આવનાર સમયમાં લોકોને ઉપયોગી એન્ટરટેનમેન્ટ મળી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ દસ લાખના ખર્ચે આયોજન થનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ સુદામાપુરી જય અંબે ફળિયું, જ્યાં મેલડી માતાના પ્રાંગણમાં એક શેડનું આયોજન કરાયું છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સંગઠન વોર્ડ પાંચના મનોજ શાહ અને સમગ્ર ટીમ, કાઉન્સિલર ડૉક્ટર હિતેન્દ્ર પટેલ, નૈતિક શાહ, તેજલબેન વ્યાસ તથા સ્થાનિકો આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસની હરણફાળને જોડીને વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરોને સાથે સંગઠનની ટીમને જોડીને વિસ્તારના જે માગ આવતા કામો છે એમાં મૂળ એક લોકોને હેલ્થ સાથે જોડીને અમારા વિસ્તારમાં આવેલું ચંદ્રગુપ્ત એપાર્ટમેન્ટ પાસે એસવાયએફ ગ્રાઉન્ડ, જ્યાં વોકિંગ ટ્રેક અને આવનાર સમયમાં લોકોને ઉપયોગી એન્ટરટેનમેન્ટ મળી મળી શકે એ માટેનું એક આયોજન તમામની સાથે જોડીને કરેલું છે. એનું ખાતમુહૂર્ત આજે લગભગ દસ લાખના ખર્ચે અધિકારીઓ સાથે મળીને આ કામનું આયોજન થયું છે. એ જ રીતે સુદામાપુરી, જ્યાં જય અંબે ફળિયું છે, જ્યાં એક સેવા વસ્તી છે, એમને ઉપયોગમાં આવે એ પ્રમાણે ઉગતા મેલડી માના મંદિરના પ્રાંગણમાં એક શેડનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી આવનાર સમયમાં આ વિસ્તારમાં જે દર શનિવારે અથવા દર વીકમાં જે ધાર્મિક કાર્ય થાય છે એમાં તમામ ઋતુથી બચી શકાય એ પ્રકારનું એક આયોજન અહીંયા ચોક્કસ કર્યું છે, ખાતમુહૂર્ત પણ કર્યું છે.